છું કે મને અટકાવનાર કોણ છે?
એ ભાઈ, આ બળદને લઈને ક્યાં જાવ હો?
એ બળદવારીના, તું કોણ છે?
હું પડધરીના પટેલનો સાથી છું. બળદ પાછા આપો ને તો પટેલ મને મારો મહીસારો નહીં દે.
તોરા દે, આને કહી દિયો, નહીતર હમણાં જ હું એને એનો મહીસારો આપી દઈશ.
જાડેજા, એ સાથી બિચારો કિયારનો કરગરે છે, તો તેને તેના બળદ પાછા આપી દ્યો ને. લે ભાઈ, લઈ જા તારા બળદને અને બાંધી દેજે ખીલે. તો હે માં ભવાની, મારી લાજ રાખજો. આ સફેદ બળદ છે ને તેને કાબરા કરી દેજો. હે માં ભવાની, હે અલખ ધણી.
આમાં તો મારો એકેય બળદ નથી. મારા બધા બળદ સફેદ હતા, આ તો બધા કાબરા છે.
હે ભાઈ, શું કહ્યું? આ બધા બળદ કાબરા છે? કેમ એકા એક કલર ફરી ગયો? કાંઈ સમજાણું નહીં.
એ જેસલના પાત્રમાં એમના ગુરુ એટલે કે જયેશ કાકા 1000 રૂપિયા બક્ષીસ આપે.
જાડેજા, આપણે ચાલતા ચાલતા કયા શહેરમાં આવી પહોંચ્યા જાડેજા?
તો રાધે, આ શહેરનું નામ છે ધ્રોલ.
તો જાડેજા, જેવા સાથે તેવા આ ગામની સીમમાં ગાયોનું ધણ ઊભું છે, તેને હાકી લાવો ને.
તો રાધે, આ તમને બળદ અને ગાયોની ચોરી સિવાય બીજી કાંઈ ચોરી છૂટતી જ નથી. આમાં જાડેજાને નો મજા આવે. ઝાટકા પડે ને રમઝટ બોલતી હોય, જનો વિધિ ઘા ઝીકાતા હોય અને શરીરમાંથી લોહીના ફુવારા ઉઠતા હોય, આ હોય ને તો આ જાડેજાને મજા આવે.
તો શું જાડેજા, તમે આ ગાયોની ચોરી નહીં કરો? અરે જાડેજા, તમે તો હાવ કાયર હો, કાયર.
ના તોરા દે, આ ગાયોનું ધણ મારાથી નહીં હકાય. એ ગાયોનું ધણ કોનું છે તમે જાણો છો?
ના જાડેજા, એ ધણ કેનું છે એ હું કાંઈ જાણતી નથી.
એ ગાયોનું ધણ ધ્રોલના ઠાકોર પથુભા દાજીનું છે. એ પણ જાડેજા અને હું પણ જાડેજા, માટે મર્યાદા ન લો ભાઈ.
અરે જાડેજા, તમે તો હાવ નિર્માલિયા છો, તમે તો હાવ કાયર હો, કાયર.
શું કહ્યું તોરાદે? તમે આ જાડેજાને નિર્માલ્યો અને કાયર કહો છો. હવે એ પથુભા દાદાનું ધણ હાંકતા ભલે લોહીની નદી વહે, હમણાં જઈને ધણ હાકીને આવું છું અને જોઉં છું કે મને અટકાવનાર કોણ છે.
અરે ઈ કોણ છે?
અને ક્યાંનો છે, કેના પેટનો છે, કેની નો હે? આ ધણ શું તારા બાપનું હે? તું આ ધણ કોને પૂછીને હાકસ?
તોડા દે, તોડા દે. આ કોઈ પાગલ માણસ લાગે છે.
હા,
એલા એ આમ આવ, આમ આવ.
ઓય, આખો આવ કે અડધો આવ?
એલા તું કેવો હો?
તમે ઊંઘી જાઓ તો ખબર પડે.
એલા તમે કેટલા ભાઈ?
અમે 14 ભાઈ, હાથ બાપુ ભેગા રહીએ ને હાથ બા ભેગા રહીએ.
તું બાપુ ભેગો કેટલા વરા થયા રે?
હું બાપુ ભેગો 60 વરા તૈયાર આવું.
અને તારા કેટલા વરા થયા?
60 ને બે 62.
એલા એ વૈડ વગરની વાત ના હોય. જા તારા બાપુને જઈને કહીજે કે જેસલભા આપણું ધન હાકીને જાય છે, અને વધારામાં કહેજે કે જેસલભા કાંઈ કાયર નથી કે ભાગી જાય. ગામને સીમાડે તમારી રાહ જોઈને ઊભા.
હવે રેવા દિયો, રેવા દિયો.
વયો જાય.
હવે ઈ તો અમે કાંઈ ગામ વચ્ચે બોલતા નથી, અને ગામ વચ્ચે બોલીએ ને તો અમારો મોભો શું? અને ભાઈ આ તો સીમાડો નથી હો, નકર ખાંભિયું લાંબિયું કરી નાખી હોય અને હબા હબી બોલે તો તમને ખબર પડે. ઠીક હે, તો હું બાપુને બોલાવતો.
હું કોણ? ધ્રોલનો ઠાકોર પથુભા દાજી. આજ મારી કચેરી ગઢવી વિના સુની લાગે, તો ગઢવીને આવતા સાનો વિલંબ થયો.
આ તો સોરઠ ધરાજો ને સોહામણી અને વળી ઊંચો ગઢ ગિરનાર. એ આ તો હાવજ લાજેના હેંજાણ પીવે ઓર રે એના નમનાય નર ને નાર. તો ડણકે હાવજ ડુંગરે ઈ બાપ ડાલા મથો હાવજ ઈ ડુંગરે ચડી અને ઘે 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 કરતો એમ કહેવાય કે ત્રાડ નાખે તેની જંગલની માલકોર ઈ પશુ પંખીડા બધાય બીકના મયરા છુપાઈ જાય. એવી જ રીતે બાપ તું એક હાક મારે તો તો દુશ્મન ભાંગીને ભૂકો થઈ જાય. એવો બાપ પથુભા દાજી તો ઈ ડણકે,
હા હા ગઢવી, હા
તો ઈ ડણકે હાવજ ડુંગરે અને હાકલ વીરની હમેશ. હે આ ભેદો કવિ મેકરણ ભણે ઓરે રે એવો સર્વો સોરઠ દેશ. તો યાદર નહીં જેને આંગણે,
હા ગઢવી,
અરે બાપ જેને આંગણે આદર સત્કાર ન હોય એવા રાજાને કવિએ રોજ સમાન કીધા. તો યાદર ભલો ઉસ્તાદ. ઈ આદર નહીં જેને આંગણે અને મહીપત અને મન મોજ, હે રાજા નહીં પણ રોજ, હે આ તો વન નાય વાસી વિહડા.
હા ગઢવી, હા.
તો એ સાહિત્યમાં સમજે નહીં.
હા ગઢવી,
અરે બાપ, સાહિત્યમાં કાંઈ સમજતો ન હોય અને મનથી મનથી રાજા ભોજ માનીને બેઠો હોય તો એ સાહિત્યમાં સમજે નહીં અને મનથી માને રાજા ભોજ, હે રાજા નહીં પણ રોજ, હે આ તો વન નાય વાસી વિહડા. તો એ બીકમ ઘેર બીકમ નહીં.
હા ગઢવી, હા.
વિક્રમ જેવો રાજા થઈ ગયો પણ એની ઘરે બીજો વિક્રમ નથી થયો. દાનેશ્વરીમાં જોવા જાય તો એ કુંતી પુત્ર કરણ આજ સવા પોર દી ચડે અને સોનાના દાન કરતો ભાઈ, પણ એની ઘરે બીજો કરણ નથી થયો. તો એ બીકમ ઘેર બીકમ નહીં
હા ગઢવી,
અને નહીં કરણ ઘેર કોઈ. હે આ બલિહારી યદુવંશની, અરે રે વો તો જામનાય જામ હોય. તો ફૈરો હું ગામ ગામ ફૈરો અનેક ધામ,
જો કવિરાજ
હા ગઢવી, હા.
ફૈરો હું ગામ ગામ ફૈરો અનેક ધામ, બાવર કી ડાલી પે કોયલ કા કહા કામ. અરે બાપ, બાવરની ડાયર હોય ને અહીંયા કોયલ નો હારી લાગે, અહીંયા તો લાલ મોઢારા ડેલ કાકુડા આટા મારતા હોય. તો ફૈરો હું ગામ ગામ ફૈરો અનેક ધામ, ઈ નાગન કે દેશ મેં ધોબન કા કહા કામ. દિગંબર પુરુષ એટલે કે નાગા સાધુઓનો દેશ હોય ને અહીંયા ધોબીનું કાંઈ કામ ન હોય ભાઈ. એ ફૈરો હું ગામ ગામ ફૈરો અનેક ધામ,
હા ગઢવી,
ઈ મૂરખ કી સભા મેં કવિ કા કહા કામ. મૂરખ માણસ સભા ભરીને બેઠો હોય ત્યાં કવિનું કાંઈ કામ ન હોય બાપ. ઈ ફૈરો હું ગામ ગામ ફૈરો અનેક ધામ, ઈ ફૈરો હું ગામ ગામ ફૈરો અનેક ધામ, પાવર કી ડાલી પે કોયલ કા કહા કામ. ई मूरख की सभा में कवि का कहाँ काम, मूरख की सभा में कवि का कहाँ काम. જય જોગમાયા બાપ પથુભા દાજી, જય જોગમાયા.
સાંભળી જાઓ કવિરાજ, એ અમારે ઉસ્તાદ યશવંતભાઈ વ્યાસ અને બેટી માસ્ટર નાગરાજભાઈ અને બેંજા માસ્ટર લાલાભાઈ, આ બધા કલાકારને બકુલ કાકા એટલે કે ચોકના કાકા 1000 રૂપિયા બક્ષીસ આપે.
જય જોગમાયા.
ગઢવી, આજની કચેરીમાં સાહિત્ય થવા દો.
ભલે બાપ, આ ચારણોના દોહામાં તાકાત કેટલી ખબર બાપ, કે એક બે કડીના દુહા ઘણું બધું કહી જાય, પણ એ સમજવાની આપણી હેસિયત હોય છે. જે જે દુહા લખાણા એ બધાએ દુહામાં કાંઈક ને કાંઈક કવિએ સમજાવ્યા હે બાપ. એ એક રાજા, એ રાજા એમ કહેવાય કે જંગલની માલિકોલી શિકાર કરવા નીકળો, અને નજરે એમ કહેવાય કે તેથી હરણ એના નજરે ચડ્યું, અને નજરેને જોઈ અને એમ કહેવાય કે એ તીર આમ ચલાવ્યું, અને જેવું જ તીર ચાલ્યું અને હરણ એમ કહેવાય કે નિશાન ચૂકીને તેથી ભાગી ગયું. આગળ હરણ, પાછળ રાજા. એ હરવે હરવે આગળ જતા હરણ એમ કહેવાય કે રાજાના અશ્વથી મોર થઈ ગયું, અને આગળ જતા બાપ બે રસ્તા પડ્યા. બે રસ્તા પડ્યા. એ રસ્તાના કિનારે એક કવિ, એક ગઢવી અહીંયા માલઢોર ચારતો હતો. હવે રાજા હરવે હરવે એ રસ્તે પહોંચ્યો અને ગઢવીને પૂછ્યું કે હે ભાઈ ગઢવી, અહીંયા તો બે રસ્તા છે, અહીંયાથી મારો શિકાર ગયો છે, પણ કયા રસ્તે ગયો હે એ તું મને કહે. ત્યારે ગઢવીએ દુહો કીધો એને, કેવો કે એ પાપી નરક સીધા વ્યા અને ધર્મી સ્વર્ગે ગયા. કે હે બાપ, જે પાપી માણસો હે એ બધા નરકમાં ગયા અને જે ધર્મી માણસો છે એ બધા સ્વર્ગમાં ગયા. તો એ પાપી નરક સીધા વ્યા અને ધર્મી સ્વર્ગે ગયા, ઈ વાટું બેજાણું વજા, હે હવે તને પોહાય એમ નો જા. કે હે બાપ, આ બે જ રસ્તા જાણું, હવે આ બે રસ્તામાંથી તારે જ્યાં જાવું ત્યાં જા. અને ચારણના શબ્દ તેથી રાજાને હૈયામાં લાગી ગયા બાપ. તેથી એને હરણનો તો શિકાર ન કર્યો, પણ એને એના રાજમાં શિકાર ઉપર પ્રતિબંધ મૂકી દીધો. આ દુહાની તાકાત ભાઈ. તો એ પાપી,
હા ગઢવી, હા.
એ પાપી નરક સીધા વ્યા અને ધર્મી સ્વર્ગે ગયા, ઈ વાટું બે જાણું વજા, અરે રે તને પોહાય એમનો જા. તો નાગણ છોરું ને મહીપતિ, એ માગણ કેતા ભિખારી, છોરું કેતા આપણા દીકરા અને મહીપતિ કેતા રાજા, અને ચોથી હઠીલી નાર.
હા ગઢવી,
કવિએ આ ચાર જણાને એવા કીધા કે આને તમે ગમે એટલું દિયો ને તો એને સંતોષ ન હોય, બસ લાઈવ લાઈવ ને લાઈવ. તો એ માગણ છોરું ને મહીપતિ અને ચોથી અઠીલી નાર, એ જુએ નહીં છતય છત, એ બસ લાઈવ લાઈવ ને લાઈવ. તો ખાનદાનની ખબર નહીં, પોતે કયા ખાનદાનનો હોય ને એ એને બાપ ખબર ન હોય, અને પાછો ભાગવત ગીતામાંથી ભૂયલું કાઢતો હોય.
હા.
અરે બાપ, એને ભૂયલું કાઢવા જન્મ લીધો હોય તો ખાનદાનની ખબર નહીં.
અને ભાગવતમાં એ કાઢે ભૂલ, એ ફોરમ વગરના ફૂલ. અરે રે એને સમજણ દેજે સાંભળા, તો એ ચોમાસે વાદળ ચડે.
હા ગઢવી,
અરે ચોમાસામાં કદાચ આભા મંડળમાં વાદળી ચડે તો એ વાદળીની આરતીને પૂજા એવું થાય, પણ એનાય વાદળી કદાચ શિયાળામાં ચડે તો એની આરતી પૂજા ન થાય બાપ, એને માવઠા કહેવાય. એમ અહીં આવું કાંઈક આયોજન કર્યું હોય તો તારે મન મૂકીને વરી જાય એ બાપ ચોમાસાની વાદળી. બાકી કાલ 5 લાખ રૂપિયા દઈએ તો એ શિયાળાને ભાઈ અમારે માવઠા કહેવાય. તો એ ચોમાસે વાદળ ચડે, તો એ ચોમાસે વાદળ ચડે અને એની આરતી ઉજોને થાય, પણ શિયાળે સદાય હે એનું કાળો મુખ જોને કાગડા. ઘણી ખમા બાપ પથુભા, ઘણી ખમા.
ઘણી ખમા બાપ.
સાંભળી જાઓ કવિરાજ, આપણે મોરબીથી નીતિનભાઈ, દલાભાઈ, કિશોરભાઈ તમને અને આખા મંડળને 2500 રૂપિયા બક્ષીસ આપે.
ગઢવી, આજની કચેરીમાં કસુંબા પાણી મીઠા કરાવો.
ગજબ થઈ ગયો બાપુ, ગજબ થઈ ગયો.
અરે સાનો ગજબ થયો ખાનિયા?
અત્યારે કસુંબા લેવાનું ટાણું નથી બાપુ. આપણી ગાયુના ધણ ઓલો જેસલ હાકીને વયો ગયો છે.
શું કહે છે ખાનિયા? ઘોડા ઉપર જૂન નાખો, હથિયાર બાંધો અને હાલો.
બાપુ, જોન તણાઈ ગયા છે, હથિયારો બંધાઈ ગયા છે. તમે જાઓ અને હુંય વાય વાય આવ.
અરે ગઢે ચડતા તારી ગાવડી ઈ ગઢે, આ તો ગઢે ચડતા તારી ગાવડી અને છત્રી એ લાગે તને ખોટ, પણ મત રે રીબાવી સમાવડી. અરે રે તું તો દોડ રે પથુભા દો.